પ્રભાવ ઊભો કરવા માટે થઈ સોશિયલ મીડિયા જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સએપ વગેરેના માધ્યમથી હથિયારો સાથે રીલ્સ બનાવી ફોટો, વિડીયો.
કહેતા હશે શૈલેષભાઈ તમે યુટ્યુબર છે, અમે ક્યાં વિડીયો બનાવે છે? પરંતુ મિત્રો આ બધા માટે છે, વિડીયો બનાવે કે ના બનાવે, અત્યારના જમાનાની અંદર દરેક લોકો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર વાપરે જ છે. આ તમામ સોશિયલ મીડિયા પર લાગુ કરવામાં આવ્યું છે. સરકારે ખૂબ મોટો ચુકાદો આપ્યો છે કે કેવા કેવા પ્રકારની તમે વિડીયો ના બનાવી શકો અને તમે બનાવશો તો ગેરકાયદેસર તમને જેલ પણ કહી શકે, જેલ પણ થઈ શકે છે. તો ખરેખર મિત્રો અત્યારની જે જમાનાની અંદર સોશિયલ મીડિયાની અંદર અદ્ભુત વિડીયો આવે છે, અલગ અલગ પ્રકારની વિડીયો આવે છે, કોઈ હથિયાર સાથે, કોઈ ના બનાવ ના જોવાની વિડીયો એ બધી આવે છે. આના પર મોટો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ખાસ કરીને તો હથિયાર સાથે આપણે કોઈ પણ પ્રકારની વિડીયો ના બનાવી શકીએ કે અત્યારે જમાનાની અંદર દરેક લોકો યુટ્યુબ પર નહીં પણ ફેસબુક પર બનાવે છે, ફેસબુક પર પણ નહીં પણ ઇન્સ્ટાગ્રામ પર બનાવે છે. આ ત્રણેય સોશિયલ મીડિયા પર એકના એક કોઈ બી એક પેજ પર વિડીયો બનાવતા છે, પોતાની આઈડી હોય છે. તો ખરેખર મિત્રો આ વાત આપણે જાણવા જરૂરી છે. એવું નહીં મારા માટે નથી કહેતો મિત્રો, આ દરેક માટે આ કાયદો લાગુ છે. તો જે સરકારે અત્યારે મોટો ચુકાદો લીધો છે એ ખરેખર સારો છે કે આવું ના જ કરવું જોઈએ કે લોકો છે હથિયાર સાથે વિડીયો બનાવીને મૂકે છે અને જે સ્ટેન્ડ્સ કરીને વિડીયો મૂકે છે, રાઇડિંગ કરીને વિડીયો મૂકે છે, આવા વિડીયો પર પણ પ્રતિબંધ મૂકી શકે છે. તો ખરેખર મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપણા યુવાઓને તમામ લોકોને ખબર પડે કે આપણે કેવી કેવી પ્રકારની વિડીયો ના બનાવી શકીએ, જેથી કરીને આપણે આવા ગુનામાં કે આવા ફસાઈ ના શકીએ. જે ખાસ કરીને તો અત્યારે સરકારે જે વિડીયો બહાર કર્યો છે એની અંદર ખાસ કરીને જાણવા આપણને આપેલું છે કે ખાસ કરીને હથિયાર સાથે આપણે વિડીયો ના બનાવી શકીએ. સાચી વાત છે, આપણે ના જ બનાવી શકીએ, ના જ બનાવવું જોઈએ. તમને આ જાણકારી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. સાથે સાથે આપણે નવા વિડીયોમાં જરૂરથી મળીશું.